કયા રાજ્યની સીમા ચીન સાથે જોડાયેલી છે? જવાબ છે અરુણાચલ પ્રદેશ. ભારતના કયા શહેરમાં સોનાનું મંદિર આવેલું છે? જવાબ અમૃતસરમાં. ભારતમાં એરોપ્લેનના પાયલોટનો પગાર કેટલો હોય છે? જવાબ છે બે લાખ. કયા દેશમાં કાયદા કાનૂન કડક માનવામાં આવે છે? જવાબ છે સાઉદી અરબ. કયા દેશમાં અડધી રાત્રે પણ સૂર્ય દેખી શકાય છે? જવાબ છે નોર્વે.